બધાને નમસ્તે. આપણા બધાની એકાગ્રતા વધારવા માટે 3 વાર શ્વાસ લેવો છે. બધાની એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો. આજની પ્રસ્તુતિ ચેતાતંત્રના બે પાથવે ઉપર છે. મીન્સ કહેવાનો ભાવ એ છે કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય જો યોગ્ય ગ્રહણ કરે તો આગળની જે સિચ્યુએશન છે એનો એક પાથવે બને, અને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય અયોગ્ય ગ્રહણ કરે તો એનો એક પાથવે જુદો બને. એટલે એનો મિનિંગ એ થાય કે જે વિચારોની પરિસ્થિતિ અને જે વિચારના આધારે જે કંપનો બને અથવા તો ઉર્જાનું જે સ્તર બને એના આધારે જે કંઈ ઘટનાઓ બને છે એ બંનેની પરિસ્થિતિ જુદી હોય. જેમ કે આપણે એમ વિચારીએ કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય જો યોગ્ય ગ્રહણ કરે છે તો પરિસ્થિતિ એ બને કે યોગ્ય વિચાર આવે, જે પરિસ્થિતિ જેવી છે એવો વિચાર આવશે. અને જો જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય અયોગ્ય ગ્રહણ કરે છે તો અયોગ્ય વિચાર આવશે. આ બાજુની પરિસ્થિતિ એ વિચારધારા સાથે ચાલે છે કે યોગ્ય ગ્રહણ થાય છે તો યોગ્ય વિચાર આવશે, યોગ્ય ઉર્જાનું સ્તર બનશે અને એના આધારે યોગ્ય ઘટના બનશે. જો યોગ્ય ઘટના બનશે તો સ્વાસ્થ્યની સ્થિતિ ખૂબ સારી રહેશે. પણ જો જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય અયોગ્ય ગ્રહણ કરે છે તો અયોગ્ય વિચાર આવશે, અયોગ્ય ઉર્જાનું સ્તર બનશે અને જે ઘટનાનો ક્રમ બનશે એ ક્યાંક ગડમથલ, મૂંઝવણ, અણગમો એ અયોગ્ય ઘટનાઓનો ક્રમ બનશે અને દુઃખની પરિસ્થિતિ અથવા તો વ્યાધિની પરિસ્થિતિ આવતી હોય છે. એટલે જે કંઈ ચેનલાઇઝ છે ને એ બે તબક્કામાં વિચારી શકાય કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું યોગ્ય ગ્રહણ અથવા જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું અયોગ્ય ગ્રહણ. યોગ્ય ગ્રહણનો મિનિંગ એ છે કે જે પરિસ્થિતિ જેવી છે એવું આપણે રિએક્ટ કરીએ, પ્રતિક્રિયા એ પ્રકારે આપીએ. અને અયોગ્ય ગ્રહણની પરિસ્થિતિ એ છે કે જે ઘટનાઓનો ક્રમમાં જે પ્રતિક્રિયા આપણે ન આપવી જોઈતી હતી એના બદલે આપણે ઘટનાઓના ક્રમમાં અયોગ્ય પ્રતિક્રિયા આપશું. અથવા એમ કહી શકાય કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું યોગ્ય ગ્રહણ ત્યારે જ થાય જ્યારે લાગણીની શુદ્ધિ છે અથવા તો લાગણી ચાર્જ છે, અને અયોગ્ય ગ્રહણ ત્યારે થશે કે લાગણી અશુદ્ધ છે. બીજા આસ્પેક્ટથી આપણે આ રીતે વિચારીએ, જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય 10 છે તો એક શબ્દ છે 10 રથ, તો 10 રથમાં 10 રથના આધારે 4 પ્રકારની ફલશ્રુતિ ઊભી થઈ, અથવા તો એમ કહી શકાય કે દશરથના 4 પુત્ર છે, રામ, ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણ. તો એ બ્રેઇનના 4 પોર્શન છે, એટલે આખી નર્વસ સિસ્ટમ છે ને એ પણ એની સાથે જોડાયેલી છે. જેમ કે frontal lobe, occipital lobe, parietal lobe અને ટેમ્પરલ લોબ.
જે મગજના ચાર ખાના છે અથવા તો મગજના ચાર બ્રેઇનના જે ચાર લોબ છે એ ચાર આ ફલશ્રુતિ સાથે જોડાયેલું છે. એટલે દરેક લોબનું એક પોતાનું કાર્ય છે. એટલે જે કંઈ એ ચાર પુત્રોની પરિસ્થિતિ છે દશરથના, એ પણ એક કોઈ ચોક્કસ કાર્ય સાથે એનું જીવનચર્યા કરે છે. અને જો એ બધું યોગ્ય રીતે ચાલે તો સીતારૂપી શાંતિ એ સ્થાપિત થાય. શાંતિ સ્થાપિત થાય છે તો વ્યાધિની સ્થિતિ નથી, સ્વસ્થતા ખૂબ સારી છે. અને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય જો અયોગ્ય ગ્રહણ કરે છે તો એ રાવણની પરિસ્થિતિ છે. રાવણને પણ એમ કહેવાય છે કે 10 માથાઓ હતા અને એ 10 માથાઓ થકી એને પરિસ્થિતિ ઊભી કરી કે સીતાનું હરણ કર્યું. એટલે શાંતિરૂપી જે સીતા હતી એના બદલે અશાંતિરૂપી સીતાનું સ્થાપના થઈ. અને એ ઘટનાઓનો ક્રમ બનવા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક શોકની ઘટના હોય છે. શોકનો અર્થ એ થાય છે કે પસ્તાવો અથવા તો કોઈ ડરના કારણે જે આગળ વલોપાત થાય પોતાના હૃદયમાં અને અપ્રસન્નતાની સ્થિતિ બને એ શોકની પરિસ્થિતિ ગણાશે. એટલે સીતારૂપી શાંતિ અશાંતિની સ્થિતિમાં જ્યારે સ્થાપિત થાય છે એ અશોક વાટિકામાં અથવા તો અશોક વનમાં એ સ્થાપના થાય છે. એટલે અહીંયા પરિસ્થિતિને એ રીતે વિચારવી છે કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું અયોગ્ય ગ્રહણ થયું છે, એ રાવણની પરિસ્થિતિ છે, અથવા તો એમ પણ કહી શકાય કે અહંકારનું પ્રતીક છે. અહંકારનો અર્થ એ છે કે જો સમાધાન સાથે કોઈની ઉપર હાવી થઈએ તો એ અહંકાર જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયના યોગ્ય ગ્રહણ સાથે ચાલશે. અને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું અયોગ્ય ગ્રહણ થાય છે ત્યારે સમાધાન વગર બીજા વ્યક્તિ અન્ય વ્યક્તિ ઉપર હાવી થવાનો પ્રયાસ કરશે. એટલે આખી જે બેઝ થીમ છે એ બે સાયકિક ઇમ્પ્રેશન છે અથવા તો બે ન્યુરો પાથવેઝ છે. હવે અહીંયા પરિસ્થિતિ એ બનાવી છે કે આપણે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું યોગ્ય ગ્રહણ થાય તો પરિસ્થિતિને કઈ રીતે એને સ્ટેબલ કરવી. તો જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું અયોગ્ય ગ્રહણ થઈ ગયું છે તો એને સ્ટેબલ કરવા માટે અહીંયા હવે હનુમાનજીના પ્રતીક સ્વરૂપે એટલે કે પવનનો પુત્ર એટલે કે શ્વાસ એ અશાંતિરૂપી સીતાને રામ સાથે શાંતિરૂપી સીતામાં સ્થાપિત કરી દે છે. એટલે શ્વાસના લયની જેટલી એકાગ્રતા યોગ્ય છે એટલી જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય દ્વારા યોગ્ય ગ્રહણ થશે. હવે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું યોગ્ય ગ્રહણ થાય છે એના માટે આપણા શ્વાસના લયની એકાગ્રતા ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. ખૂબ ટૂંકી રીતે વિચારીએ ને તો 5 પ્રકારના વાયુ હોય છે. એક પ્રાણવાયુ, અપાન વાયુ, વ્યાન વાયુ, સમાન વાયુ અને ઉદાન વાયુ. તો એની આખી પ્રસ્તુતિ આ રીતે થાય છે કે નાકથી નાભી સુધીનો જે શ્વાસ છે એને કહેવાય છે પ્રાણ, અને નાભીથી મળદ્વાર સુધીનો જે શ્વાસ છે આંતરડાના અંતિમ ભાગ સુધીનો એ વાયુનું સ્થાન છે અપાન. પ્રાણના પેરેલલ જે શ્વાસ ચાલે છે એ ઉદાન છે, અને પ્રાણ અને અપાન એ નાભીમાં સ્પાર્ક થશે એ સમાન નામનો વાયુ છે જે પાચન તંત્ર સાથે જોડાયેલું છે, અને નાભીથી હૃદય સુધી જોડાયેલા વાયુને વ્યાન વાયુ કહેવામાં આવે છે. હવે પરિસ્થિતિ આપણે એ વિચારીએ છીએ કે નાકથી નાભી સુધીનો જેટલો લયબદ્ધ શ્વાસ છે એટલો પ્રાણ સ્થાપના આપણી યોગ્ય રીતે થાય. એનો અર્થ એ ગણવો છે કે નાકથી નાભી સુધીનો જે લયતા છે શ્વાસની એનો સમય અને એની ગતિ એ બંને ઉપર આપણે ધ્યાન રાખવું છે. જેટલો સમય શ્વાસ લેવામાં થાય છે એટલા સમય જેટલો અથવા તો એના સમયથી વધારે શ્વાસ બહાર નીકળવો જોઈએ.
આમ આશરે વિચારીએ ને તો એક મિનિટમાં આશરે 12થી લઈને 18 સુધીના શ્વાસ માણસ લેતો હોય, એટલે એક કલાકમાં આશરે 1000 નજીક અને 24 કલાકમાં આશરે 24,000 નજીક. એટલે 24,000 શ્વાસમાંથી કુદરતની જે કૃપા છે આપણા ઉપર નિદ્રા સ્વરૂપે, એમાં 6,000થી 8,000 શ્વાસ તો પૂરા લયબદ્ધ થઈ જાય છે. એટલા માટે જ આપણને કદાચ એલર્ટનેસ આપણું વધી જતું હોય છે. કોઈ પણ માણસ ખૂબ થાકેલો હોય છતાં એક 6 કે 7 કલાકની ડીપ સ્લીપ લઈ લે તો સવારના એના જે કંઈ ભાવનાત્મક પરિબળો છે અથવા તો હૃદયની જે સંવેદના છે એ ખૂબ શુદ્ધિ સાથે ચાલતી હોય છે. એટલે લયબદ્ધ શ્વાસની પરિસ્થિતિ વિચારીએ તો 24,000માંથી 8,000 શ્વાસ તો લયમાં કુદરતી રીતે જ આપણને મળી જતા હોય છે. એટલે બાકીના જે 16,000 શ્વાસ રહે છે એમાં જેટલી સજાગતા આપણી રહી શકે લયબદ્ધ શ્વાસ માટે, એ માટે આપણે પ્રયત્નો વધારવો જરૂરી છે. હજી બહુ સારી રીતે ટૂંકમાં વિચારીએ તો એમ પણ કહી શકાય કે જે કંઈ હૃદય છે એનું સ્થાન રામત્વ સાથે જોડાયેલું છે. જેટલું હૃદય શુદ્ધ એટલું રામત્વ સારું. એટલે રામની જે કંઈ સ્થાપના છે અથવા તો રામની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ આપણા શ્વાસના લયની એકાગ્રતા સાથે જોડવી છે. એટલે જેટલો શ્વાસ લયબદ્ધ છે અને જે વાતની રજૂઆત કરીએ છીએ એ શ્વાસની લયબદ્ધતાના આધારે જે સર્જનાત્મક આવૃત્તિ બને અને એના થકી ફરી હૃદયમાં લાગણી શુદ્ધ થાય, તો એ જે કંઈ ક્રમ છે એ લયબદ્ધ શ્વાસ અને સર્જનાત્મક આવૃત્તિ સાથે જોડાયેલો છે. આખી વાતની જે કંઈ સારાંશ છે ને એ રીતે વિચારવો છે કે આપણે જે કંઈ મૂર્તિ છીએ, વ્યક્તિગત રીતે વિચારીએ તો આ એક શરીર પણ મૂર્તિ છે, તો એ મૂર્તિ, જીવંત મૂર્તિમાં પણ પ્રાણની પ્રતિષ્ઠા જરૂરી છે. એટલે જો જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું યોગ્ય ગ્રહણ થાય અને આપણા બ્રેઇનનું ક્લેરિટી સાથેનું ઇન્ટેલેક્ચ્યુઅલ રહે, આપણી જે કંઈ ભાવનાત્મક રજૂઆત છે અથવા તો વ્યવહારાત્મક રજૂઆત છે અને એના થકી જે ક્રિયાઓ ચાલે છે, આપણા જે કાર્ય બને છે, આપણી સાથે જે ઘટનાઓ બને છે, એ ઘટનાઓનો ક્રમ જો યોગ્ય દિશામાં ચાલે એ માટે શ્વાસના લયની એકાગ્રતા એટલે કે પ્રાણની નાભી સુધીની પ્રતિષ્ઠા એ આપણા જીવનમાં ખૂબ મોટો ભાગ ભજવતું હોય છે. આપણા બધાનું શ્વાસ એકાગ્ર રહે અને આપણા પ્રાણની પણ પ્રતિષ્ઠા યોગ્ય રીતે જીવંતતા સાથે રોજની પરિસ્થિતિ મુજબ આગળ વધી રહે એ જ કુદરત પાસે પ્રાર્થના. આપ બધાને નમસ્કાર.